નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ન્યૂઝ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને અભિમન્યુ ચૌહાણ દ્વારા ભારે વરસાદ અને ચોમાસું ક્યારે શરૂ થશે, સાથે જ આગામી પાંચ દિવસ હવામાન શુષ્ક રહેશે, આજથી આંધી વંટોળનું પ્રમાણ વધુ રહેશે, તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. પશ્ચિમ બંગાળની ખાડીમાંથી સર્જાયેલું વાવાઝોડું રેમલ રવિવારે રાત્રે લગભગ આઠ વાગ્યે બંગાળ અને બાંગ્લાદેશના દરિયાકાંઠાના વિસ્તારોમાં ત્રાટક્યું હતું, જેના કારણે ભારે તારાજી સર્જાવાની આશંકા છે. હવામાન વિભાગની આગાહી મુજબ વાવાઝોડું બંગાળની ખાડીમાંથી બાંગ્લાદેશના દક્ષિણ પશ્ચિમ દરિયાકાંઠાના વિસ્તાર અને બંગાળના સાગરદ્વીપ તરફ ત્રાટક્યું હતું. ખેપુપારા અને મોંગલાની દક્ષિણ પશ્ચિમ બાજુથી ઉત્તર દિશામાં આગળ વધ્યું હતું. વાવાઝોડું આગામી પાંચથી સાત કલાકમાં દરિયાકાંઠાના વિસ્તારને પાર કરે તેવી શક્યતા છે. તે પછી તે ધીમે ધીમે નબળી પડી જશે. જોકે તેની અસરને કારણે ભારેથી અતિભારે વરસાદ ચાલુ રહેશે. દરમિયાન બાંગ્લાદેશમાં ચક્રવાતને કારણે એક યુવકનું મોત થયું છે. હવામાન વિભાગે કહ્યું છે કે ચક્રવાત સોમવારે સવારે સુધીમાં બાંગ્લાદેશ અને પડોશી બંગાળની વચ્ચેથી પસાર થયું હતું. ચક્રવાત બંગાળ અને ઓડિશાના દરિયાકાંઠાના વિસ્તારોને અસર કરશે. ચક્રવાત બાંગ્લાદેશ અને નજીકના બંગાળના દરિયાકાંઠે પહોંચી શકે છે. એકસો દસથી એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. આજે અને ઓગણત્રીસ મેના રોજ દરિયાકાંઠાના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડશે. હવામાન વિભાગનું કહેવું છે કે આગામી પાંચ દિવસ દરમિયાન કેરળમાં ચોમાસાની શરૂઆત માટે સારી સ્થિતિ સર્જાઈ શકે છે. આવી સ્થિતિમાં ચોમાસું સામાન્ય રીતે એટલે કે એક જૂન અથવા તેના એક દિવસ પહેલાં કેરળમાં પહોંચી શકે છે. સમગ્ર દેશમાં જે રીતે ગરમીનું મોજું ચાલી રહ્યું છે તે જોતાં સમગ્ર દેશમાં ચોમાસાની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.